જય માતાજી.
રામ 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 રામ.
રામ રામ રામ. મજામાં ભાઈ?
મજામાં એકદમ મજા.
તમારા ફોન બહુ આવતા હતા.
ફોન તો સાહેબ પછી મેં એમ કીધું કે ઘણા પેલા યગરામાં આપણે ખૂબ દવા લાવતા, પણ ડુંગળીમાં કોઈ જાતનું રિઝલ્ટ જ નહોતું.
હા હા
ઘણી દવા છાંટી, પછી તમારા આ જે કંપની છે એ કંપનીને સાહેબને મેં કોલ કર્યો, પછી એને એક બે દવાનું નામ આપ્યું, એ દવાનો મેં છંટકાવ કર્યો ને એક પાણી સાથે પાયું, પછી એકવાર આમાં ઉરિયાની હારે નાખ્યું, પછી ડુંગળી મારી લીલી છે.
હા. તો એ વસ્તુમાં તમે શું નાખી હતી?
આમાં અમને તો આપણો આ કાર્બન 84 છે, આ કાર્બન 84
આ કાર્બન 84 સાહેબ. નમસ્કાર ખેડૂત મિત્રો, આ કાર્બન 84 કૃષિકલ્પ એગ્રીટેકમાંથી છે અને આપણે જે આ ગામના સાખર ડાયાભાઈ અમરાભાઈ કરીને છે વાંગર ગામના, એમણે એગ્રોમાંથી લીધેલું અને પછી જોયું તો આ ટોલ ફ્રી નંબરમાંથી વાત કરીને કીધું કે મારી ડુંગળી સારી છે, તો આ કાર્બન નાખ્યું છે આપણે ડાયાભાઈ સાખટ વાંગર ગામમાં. તો એમને જ પૂછ્યું કે ભાઈ તમને નાખવા પછી શું ફરક લાગ્યો ડાયાભાઈ?
આ કાર્બન 84 મેં નાખ્યું ને પછી તો સાહેબ ડુંગળી થડમાંથી મૂળ મીડી મૂકવા, અમે કળીયું ખેંચીને જોઈએ ને તો આ અમને ડાયરેક્ટ મૂળ મળી વિકાસમાં દેખાય.
હા, એ તો મેં જોયું, એ તો જોયું. આમ જુઓ જુઓ.
પછી આ પાન છે ને, આ નાના મોટા પાન એ કાઢવા મળ્યા ને પાન પોળાઈ થવા મળ્યા ને ડુંગળી જે પીળાશ હતી ને ટોસું એ અટકવા મળી ને કુણે કોળ ને આવી ગઈ.
હા હા હમ
મને એમ લાગે કે આ છે એ જમીનમાં આપણે ભેળવી નાખીને તો આ એક જાતનો આ ડુંગળી આપણે કેમ આપણે જમવા બેઠા હોય ને આપણે અથાણું ખાઈને આપણે મજા આવે, એમ આ એક જાતનો ખોરાક છે ડુંગળીને.
હમ હા
કાર્બન 84 મેં ઘણા નાખ્યા પણ આવા ખાતર કાળા, પણ મને કોઈ રિઝલ્ટ નહોતું એવું.
હા હા.
ને મને પછી આ કાર્બન 84ને મેં યુઝ કર્યો નથી, મેં એગ્રામાં તમારા સાહેબને કોલ કર્યો, મને કે ગમે એગ્રામાં મળશે કાર્બન 84 તમારે કહેવાનું.
અરે ડાયાભાઈ, બહુ સારી વાત છે કે કાર્બન 84 તમને મળી ગયું. અને બીજું તો તમને એક વસ્તુનો ખ્યાલ નથી, આ તમારી ડુંગળી જે પીળા જેવી દેખાતી હતી ને એની અંદર તમારે બાયોશ્યોર નાખવાનું પંપે 10 ગ્રામ.
એ સાહેબનો કોલ આવ્યો હતો, પછી એક ડોઝ એનું મેળવ્યો, પછી એનું સુપર રિઝલ્ટ મળ્યું. એ આ કાર્બન 84 છે એ જમીને ભેળવી દો, આપણે જો કદાચ ખાતર નાખી શકાય.
હા, ઓકે,
પછી પાણીની સાથે આપણે જે ટાંકી મૂકીને ધોરિયામાં પાણી આપણે પાતા હોય પારામાં, તો એ રીતે આનો યુઝ કરીએ ને આ ટૂંકમાં આ એક હેક્ટરમાં 1 કિલો પાવાનું 2 થી 2.5 વીઘામાં, એટલે આનું ખૂબ રિઝલ્ટ આવે.
હા હમ હા.
નાના 2 થી 3 ડોઝ કર્યા ને 15-15 દીની વેળે તો ડુંગળીની અંદર આપણે જો બાફીઓ, પછી મૂળનો રોગ, પછી કોહવારો, એવા ઘણી પ્રકારના મૂળના રોગ છે ને એ આનાથી હટે મને સાબિત થયું છે. કેમ કે પહેલાં અમારે કોક કોક ઝીણો ઝીણો બાફ્યો હતો, પછી કોક કોક આમાં જલેબીને ઘૂંસળા પડતા, એ બધું અત્યારે મટી ગયું ને ડુંગળી અત્યારે આમાં લીલી સમ થવા મળી. પછી તો બે ચાર ખેડૂત છે ને મારી વાડી આંટો મારવા આવ્યા હતા.
હા,
આંટો મારવા આવ્યા તે અમને પૂછ્યું મને કે તમારે આ ડુંગળી છે એટલી બધી લીલી થઈ ગઈ ને એકદમ સારી થવા મળી, તો આમ તમને નાખ્યું. પછી અમે બીજા ખેડૂત આવ્યા ને એને અમે આ કાર્બન 84 દેખાડીશું. મેં કહ્યું તમે આનો યુઝ કરશો ને તો આનું રિઝલ્ટ આવશે. અને અમે તો અમે ખેડૂતો છીએ, કેમ કે અમારે કાંઈ વેચાણ કરવું નથી. અમારે તો જે ખેડૂતને રિઝલ્ટ આવે ને એ જ મોટો ફાયદો, કેમ કે અમે બધા ખેડૂત છે મારા ભાઈ જ છે. રિઝલ્ટ આવવું જોઈએ. કોઈ પણ ખેડૂતને આનો ખતરો કરવાની છૂટી, આ 1 કિલોનું પેકેટ લે ને 2 વીઘામાં યુઝ કરે, ખાતર ભેગા યુઝ કરવું હોય તો છૂટી, પાણી હારે પાવું તો છૂટી. આ એક જમીનની અંદર ખોરાક જ લેવા મળે છે.
એમ તો તમે અહીંના જે ખેડૂત ડુંગળી વાવતા એને તમારો શું સંદેશો ખરો?
હા, આપણે મારે તો હું તો એમ જ કહું કે આ આપણે જમીનની અંદર નાઇટ્રોજન નાખીને એ નાઇટ્રોજનથી જમીન આપણી બગડવા માંડી છે ને જમીનની અંદર છે ને વધારે પડતું આપણે બીજા ખાતર નાખીને ને આ કોઈ જમીનને આડઅસર નથી કરતી.
હમ
આપણે કેમ દાખલા તરીકે દેશી ખાતર નાખીને આપણો મોલ પાવરફુલ થવા મળે, એમાં આ કાર્બન 84 છે ને, આ તો હું તો એમ કહું કે કાર્બન 84નો યુઝ તો બધા મોલમાં કરવો જોઈએ. કપાસ છે, સિંગ છે, કઠોળ વીગના પાક છે, શાકભાજીના પાક છે, તેલીબિયાના પાક છે, કોઈ પણ આ કાર્બન છે ને એ કોઈ આડઅસર કરતું નથી. આ ટૂંકમાં જમીનની અંદરથી ખોરાક આપણો આઘો હોય ને એ આ મૂળ મૂકે ને એટલે ખોરાક જમીનને તાણી તાણી ને છોડ તંદુરસ્તી થાય છે.
તો ડાયાભાઈ, તમારું કહેવાનું એવું છે કે રાસાયણિક ખાતર ઓછા કરીને જમીનને કાર્બનની જરૂર છે એવું લાગે?
જમીનને 100% કાર્બનની જરૂર છે.
100% ઓર્ગેનિક કાર્બનની હવે જરૂર છે એવું તમે માનો છો?
હા હા, એવું માનો 100% માનું. ને અમારે નજરે શું છે,
હા, એ તમે કોઈ હાસું તમે વાપર્યું તો.
કેમ કે આની પહેલાં અમે જે નતો ડોઝ કર્યો ને એમાં અમારે ફરક છે.
હા હા
હા, હું એમને માન્ય નથી કરતો.
હા.
હું પહેલાં અમારે જમીનની અંદર થોડુંક રહેવા દઉં, થોડુંક બાકી રાખું, આ કાર્બનનો યુઝ કરું ને બીજામાં અલગ યુઝ કરું, આમાં ફરક દેખાય પછી જ હું ખેડૂતને સલાહ દઉં. તો મને આમાં 100% ફરક દેખાણો.
તો તમે અહીંના જે આ વિસ્તારના ડુંગળી વાવતા ખેડૂતોને તમારો શું સંદેશો હાસો દેવાની જરૂર છે?
મારે તો હાંસવા દેવાની એ જરૂર છે કે કાર્બન જમીનની અંદર નાખો. ને આમાં કાર્બન તો ઘણી જાતના આવે, પણ આમાં કાર્બનમાં 84% છે ને, આમાં ફૂલ કાર્બનનો ભાગ છે.
હા, એમ. હા,
બીજા
અને આ કંપની કઈ છે? કૃષિ કલ્પ.
આ કૃષિ કલ આ પેકેટે રાખીને હું તો એમ કહું કે મારે આ વિડીયો દ્વારા મારે આ એક સાહેબનો નંબર આમાં નાખી દેવો ને હું તો ઓછો ભણેલો માણસ હોઉં, પણ સાહેબ ભણેલા છે ને સાહેબ દ્વારા મારે સંદેશ દેવાનો છે કે તમે મારા ખેડૂત મિત્રોને આ કાર્બન 84ની ખૂબ જરૂર છે ને આ હેલ્પલાઇન નંબર છે એ તમારો નાખી ને ગ્રુપમાં હું તો એમ કહું કે આ ખેડૂતોને કરો વળી છે ને તો જમીન આપણી ફળદ્રુપ થાય.
કલ્પ. અને આ પેકેટ જ રાખવાનું તમારે. હા, એ 100% તમારી વાત છે. અત્યારે જમીનને ફળદ્રુપ બનાવવી જ પડે એમ છે, તો જ ઉત્પાદન આવવાનું.
ને કાર્બન 84 છે ને એ જમીનને જેટલું આપણે યુઝ કરીને એટલે જમીન આપણી પોષી રહી છે, ભરભરી રહી ને આમ મૂળ મૂકે ને જમીનની અંદર કોઈ પણ પ્રકારનો રોગ આવતો નથી. ને જમીનને કોઈ બીજા નંબરમાં હું કે જમીનને કોઈ આડઅસર નથી કરતી કાર્બન 84થી. તો આ રીતે યુઝ કરવો. ને હવે આ સાહેબે બીજું પેકેટ આપ્યું ને આ બાયો સાહેબ, આનો અમે એક યુઝ કર્યો હતો ને થોડોક બીજામાં રહેવા દીધું હતું, પણ આમાં ફરક છે.
બાયોશ્યોર, હા.
આ ડુંગળીની આપણી ટોસું અણીયું બળતી હોય, પછી ડુંગળીના ટોસું વાક્યું રહેતી હોય તો સીજું થાય ને કલર પકડાઈ દે.
અને પછી તમારા જાણ ખાતર કહી દઉં કે આ દવા ટોટલ સી ઓર્ગેનિક છે, એની કોઈ આડઅસર નથી ડુંગળીમાં કે કોઈ ક્રોપમાં નથી આડઅસર થવાની.
ઓર અત્યારે જમીનને અત્યારે જેમ બને ને એમ આપણી જમીનને દેશી વસ્તુની જરૂર છે. જો આપણે દાખલા તરીકે દેશી સાણિયું ખાતર એનો યુઝ કરીએ તો આપણે ફરક દેખાડે. ના ઓર્ગેનિકને છે એટલે નાખીએ એટલે જમીનને કોઈ આડઅસર થવાની નથી. એટલે જમીનની અંદર આડઅસર નથી થવાની, એટલે જમીનની અંદર જે અણેલા છે, બીજા ત્રીજા જીવ જવણ છે એ આપણે જમીનની અંદર પેદા થાય, એટલે એ પેદા થાય એ જમીનને આપણે મદદ કરે છે. જમીનને પોષી ભરભરી રાખે, જમીનને અવર જવર કરે. કેમ કે જમીનની અંદર જે જંતુ છે ને એની અંદર પ્રવેશ કરે ને તો જ જમીનની અંદર ઉત્પાદન આપે. ને આપણે યુરિયા અને બીજા જે ગમે એ ડોઝ કરીએ ને એનાથી જીવાણુનો નાશ થાય છે ને ધીમે ધીમે જીવાતોનો જેમ નાશ થાય ને એમ આપણે ઉત્પાદનમાં ઘટાડો થતો હતો. હવે આ જમાનો એવો છે કે હવે ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતી એની પર આપણે વળીશું ને તો જ આનો ફાયદો થાય. અને આ તો હું તો એમ કહું આ નાખે ને પછી ખેડૂત બીજું કાંઈ માંગવાના જ નથી.
અને વર્ષો વર્ષ કામ લાગે.
વર્ષો વર્ષ કામ લાગે. અને બીજા નંબરમાં હું મેં આનો એક કપાસમાં આનો ડોઝ કર્યો હતો. હા, કપાસની અંદર મારે હું થોડુંક હું લાવ્યો હતો, મેં કીધું આપણે 5 ગોળીમાં ખતરો કરીએ.
કપાસમાં કર્યો હતો. હા
તે મેં યુરિયા ખાતર હતું, યુરિયા ખાતરની અંદર થોડુંક આમ મિક્સ કરી ને થોડું થોડું આમ વેરી દીધું. મેં કહ્યું આપણે ખબર પડે. તો એની અંદર જે અમે આમાં યુરિયા ખાતરની અંદર કપાસમાં ડોઝ કર્યો ને તેમાં ફૂલ સાપું ખરતું નથી. પછી કપાઈ જે યુરિયા નાખેલો છે કપા ને કાર્બન નાખેલો છે ને એમાં ફરક છે. આ કાર્બનવાળો જે કપા છે ને એ વધારે સારો છે.
હા હા, સારો કઈ રીતે ગણી શકાય?
એ સારો એની અંદર કે આ એક ખોરાક જ છે, એ તો પાકું થઈ ગયું કે આ જમીનને કાર્બન 84 છે ને એ ખૂબ ઉપયોગી છે, એ તો પાકી વાત છે. તો ખેડૂત મિત્રો, અમારી તો આવી ઈચ્છા છે કે આ કાર્બન 84નો તમે યુઝ કરશો તો તમને આનું 100% પરિણામ મળશે ને આ કોઈ પણ એગ્રોમાં તમને મળી શકશે. ને એ છતાં ન મળે તો આમાં અમે સાહેબના નંબર નાખશું, એટલે એ સાહેબ તમને કદાચ જથ્થાબંધમાં જતું છે તો ડિલિવરી કરી શકશે. ને આવા નવા વિડીયો મૂકતા રહેવું. તો રામ રામ,
રામ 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 ડાયાભાઈ, રામ રામ, જય માતાજી,
જય માતાજી, જય ભારત માતા કી જય, હિન્દ.
જય હિન્દ.